વર્ષો જૂના માધવ દર્શન કોમ્પ્લેક્ષની અંદર મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફ્ટીના અભાવે સીલ મારવામાં આવ્યા હતા જેના વિરોધમાં વેપારી એસોસિએશન દ્વારા કમિશનર કચેરી ખાતે રજૂઆત કરી શ્રવિનય ભંગ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી વર્ષો પહેલાં શહેરની અંદર ફાયર સેફ્ટીના કોઈ નિયમો ન હતા ત્યારે વર્ષો જૂના માધવદર્શન કોમ્પ્લેક્ષમાં ફાયર સેફટીના અભાવને લઈ ચારસો દુકાનોને સીલ મારવામાં આવ્યા હતા જેના વિરોધમાં વેપારી એસોસિએશન મહાનગરપાલિકા ખાતે કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા જ્યાં તેમના દ્વારા યોગ્ય નિર્ણય કરવા માટેની વિનંતી કરવામાં આવી હતી જો તેમના પ્રશ્નોને હલ કરવામાં નહીં આવે તો સાવિનય ભંગ કરવાની વેપારીઓ દ્વારા ચીમકી આપવામાં આવી હતી

એટલે અમને એવું લાગે છે કે કોર્પોરેશનને માર્યા હશે એટલે અમે આજે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે અમને કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર અથવા અમને કોઈ ચાન્સ આપ્યા વગર અમને સીધા અમારા કામ ધંધા રોજગારમાંથી અને અમારી દુકાનો અમારી શોપમાંથી અમને બે દખલ કર્યા છે તો આ ફિલ તાત્કાલિક ખોલી નાખવું જો ચોવીસ કલાકમાં આ સીલ નહીં ખોલે

આ માત્ર ને માત્ર આખા ભાવનગરના દરેક વેપારી આલમની વાત છે અને વેપારીના હિતમાં કરીને આ સીલ તોડવા પડે કોઈ પણ માણસોએ પોતાની નિગ્લિજન્સી છુપાવા માટે થઈને સામાન્ય વેપારીને અન્યાય કરવો આ કોઈ દિવસ રાખી ન શકાય જો ચોવીસ કલાકની અંદર સીલ નહીં તોડે હું પોતે સવિર્ય ભંગ કરીને સીલ તોડી નાખશું અને જો અમારી પર કેસ કરશે તો અમે પણ સામો કેસ કરશું પોલીસ સ્ટેશન હોય કે કાયદો છે તરફે તરફે લાગુ લાગુ પડે પડે કોઈ એક ન ઓથોરિટી છે અમે એને માન સન્માન પણ એનો અર્થ એવો નથી કે અમારા રોજીરોટી તમે છીનવી લો કોઈ પણ જાતની જાણ કર્યા વગર અને આ ક્ષણે હિતેશભાઈ મહીપાલસિંહભાઈ સાથે આવ્યા છે અમે બધાને સાથે લઈને રજૂઆત કરવાના છીએ

અમારા માણસો જે દિવસે કમિશનર સાહેબ આગળ આવ્યા હતા તો કમિશનર સાહેબે એવું કીધું કે તમે કોર્ટમાં જાઓ અરે સાહેબ તમે સરકાર છો તમારા સરકારના પક્ષે સરકારના પક્ષે અને પૈસે કોર્ટમાં જવાનું છે અમને શું કરવા કોર્ટમાં મોકલો છો અમારા અધિકાર ઉપર તરાપ ના મારો મહેરબાની કરીને આ અમારા રોજીરોટી નો સવાલ છે આજે આટલા બધા માણસોને રોજી રોજીરોટી છીનવી લેવાથી કોઈ ફાયદો નહીં થાય એક દિવસની અંદર આખા ભાવનગરમાં કોઈ ફાયર સેફ્ટી લાગી ન શકે અત્યાર સુધી શું કરતા હતા તો નેગ્લિજન્સી સાબિત થાય છે જો તમે નોટિસ નહોતી આપી અથવા કેમ નોટિસ નથી આપતા આ તમે નથી કર્યું તમારી નેગલિજન્સી સાબિત થાય છે તમે કોર્ટમાં જઈને એક વખત નોટિસ તો આપો અમને એમ કીધું કે કોર્ટનો આદેશ છે તો કોર્ટનો આદેશ બતાવો અમને એવું કહેવામાં આવ્યું કે છાપામાં નોટિસ આપી હતી અરે ભાઈ છાપામાં નોટિસ આપી હતી કેટલા ટાઈમ પહેલા આપી હતી તમે નોટિસ આપી હોય કોઈ પણ નોટિસ ત્રીસ દિવસની અંદર એક્સપાયર થઈ જાય હિતેશભાઈ વકીલ છે બીજા વકીલોય છે મને પણ થોડું ઘણું કાયદાનું જ્ઞાન છે મને ખ્યાલ છે અને આવા પ્રસ્થાપિત લો થયેલા છે કે ભાઈ તમે છ મહિના પહેલા વર્ષ પહેલા નોટિસ આપી દો ને તમે ત્યારે બંધ કરી દેવાનું કોઈ પણ પણનું આ કોઈ પણ સંજોગોમાં ચલાવી શકાય એવી બાબત નથી દવાખાનાઓમાં ફેલ મારી દીધા મેડિકલના જ્યાં મેં એવું સાંભળ્યું છે કે માણસોની પચાસ પચાસ લાખ રૂપિયાની રસી પડી છે એમાં ફેલ મારી દીધા આ કાયદાનો સરેઆમ ગેર ઉપયોગ છે આવી રીતના કાયદાનો ઉપયોગ ન કરાય આનો અમે સવિનય ભંગ કરવાના છે એનું આજે અમે કમિશનર કમિશનરશ્રીને તાકીદ કરવા આવ્યા છીએ